જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ. એક વાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત કરું છું. અને અત્યારે હું જો આકાશમાં ટાટા મારું છું અને તડકો બહુ જ થઈ ગયો છે. પછી ચલો, તમે વીડિયો જોતા રહેજો.
તો ફાઇનલી દોસ્તો, અત્યારે નાસ્તો કરવા બેઠો છું. નાસ્તો કરીને પછી હું તમને અપડેટ આપીશ.
કેટલું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકતા હશો વિડીયોમાં. ગજબ, એક નંબર છે ને. ગરમી છે બહુ અત્યારે અમારે.
આજે મારે જવાનું હતું મારા મમ્મીને લેવા દવાખાને. હું જલ્દી ગાડી લઈને નીકળી ગયો, કારણ કે મારા મમ્મીની ગયા હતા દવાખાને દવા લેવા, કારણ કે એની તબિયત ખરાબ હતી ને એટલા માટે. તો વીડિયો જોતા રહેજો આગળ. તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું લાઠી સિટીની અંદર પહોંચી ગયો છું અને સામે બસ આવે છે અને આ છે લાઠીનું સર્કલ. અને એટલામાં રોડ છે ને બહુ ખરાબ છે.
હા, આજે ટ્રાફિક વધારે છે કે નહીં?
તો ફાઇનલી દોસ્તો, અત્યારે હું હોસ્પિટલની અંદર આવી ગયો છું અને અહીંયા બધા બેઠા છે. એ બધા શાંતિથી બેઠા છે દર્દીઓ માટે. આ હોસ્પિટલનું નામ છે એમ આર વળિયા હોસ્પિટલ લાઠી. દોસ્તો, મસ્ત હોસ્પિટલ છે અને સરકારી છે. દોસ્તો, જે આ મંદિર દેખાય ને ખોડિયારમાંનું મંદિર છે, બહુ મસ્ત મંદિર છે. ઘણા લોકો ત્યાં પ્રાર્થના કરે છે દર્દીઓ માટે કે જલ્દી સારું થઈ જાય અને અહીંથી રજા મળી જાય એટલા માટે. અને મસ્ત મંદિર છે. તો દોસ્તો, અમે આવી ગયા અહીંયા ફ્રૂટ લેવા માટે. તમે જોઈ શકો છો અહીંયા ફ્રૂટની લારીઓ છે. ઘણી જગ્યાએ ફ્રૂટ બહુ મસ્ત હતા, પણ અમને અહીં સારું લાગ્યું તો અમે લેવા માટે ઊભા રહી ગયા છીએ.
હા,
પડ્યો અને ઉલટી કરી. પછી તો કોરિયર સાફ કર્યું ત્યાં.
ક્યાં?
કોરિયર પાસે.
હા હા.
ત્યાં જ ઉલટી કર્યો બે સાફ તો.
તો ફાઇનલી દોસ્તો, અમે ઘરે જવા માટે નીકળી ગયા છીએ અને અમે જઈએ છીએ ઘરે. હવે આપણે પહોંચી ગયા છીએ અત્યારે લાઠી મુક્તિધામ છે ને ત્યાં. તો દોસ્તો, જે આ વળાંક દેખાય ને વળાંકમાં ધ્યાન રાખીને ગાડી ચલાવવી, કારણ કે અકસ્માતમાં ઘણા કિસ્સા બન્યા છે એટલા માટે. તો ફાઇનલી દોસ્તો, હવે સવજીભાઈના તળાવે પહોંચી ગયા છીએ અને સામે જે દેખાય એ છે હેતની હવેલી, તમે જોઈ શકતા હશો. અને ફાઇનલી દોસ્તો, હવે અમે પહોંચવા આવ્યા છીએ અમારા ગામ. ના દેખાય સામે એ અમારા ગામનો ગેટ છે, તમે જોઈ શકતા હશો વિડીયોમાં. બાજુમાં ટાંકો છે પાણીનો. તો ફાઇનલી દોસ્તો, બપોરનું જમવાનું થઈ ગયું છે ને હું બેસી ગયો છું જમવા. અને જમીન પછી તમને ફરી વાર મળું છું, ત્યાં સુધી વીડિયો જોતા રહેજો.
એકદમ શાંત વાતાવરણ છે અત્યારે, તમે જોઈ શકતા હશો. પાણી પણ સ્થિર થઈ ગયું છે.
મજા આવે છે ને? તાવ આવ્યો હતો, તાવ આવ્યો હતો, પછી શું કર્યું? ઇન્જેક્શન લીધું હતું તો શું છે? કાજુ? અરે વાહ, કાજુ બદામ ખાય છે, વાહ.
કાજુ બદામ.
તો ફાઇનલી દોસ્તો ઘરે આવી ગયો છું ને આમ વરસાદ છે, તમને જોઈ લો તમે, ગાજે છે પણ. અને અત્યારે અગસ્ટમાં છાંટા મારું છું, જરાય પવન નથી. હા, ગાર્ડન આવી કેમ? દવણું લેવા જવું? ગરમી છે પણ કાંઈ વાંધો નહીં, ત્યાં સુધી વિડીયો જોતા રહેજો. વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા દોસ્તોને સેન્ડ કરી દેજો. તો અત્યારે છે ને કપાસની ગાડીઓ ભરાવા લાગી છે. તો ફાઇનલી દોસ્તો ફૂલ અંધારું થઈ ગયું છે અને વીજળીના કડાકા ભડાકા થાય છે અત્યારે. તમે જોઈ શકતા હશો વિડીયોમાં, ગજબની વીજળી થાય છે અત્યારે. અને દોસ્તો આજે દેખાય એ અમારું ગામ છે. ગામથી આમ થોડાક દૂર રહીએ છીએ એટલે થોડોક સારો વિડીયો નહીં આવે. દોસ્તો ચારે બાજુ વીજળી થાય છે અત્યારે, તમે જોઈ શકતા છો વિડીયોમાં. એકદમ શાંત વાતાવરણ છે અને ચારે બાજુ વીજળીના કડાકા ભડાકા થાય છે. રાત્રે આવી જાય તો સારું. જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધાને જય માતાજી એન્ડ ગુડ નાઇટ.